તો રાજકોટમાં સ્કૂલ વાન ચાલકોની સ્વૈચ્છિક હડતાલ જોવા મળી. રાજકોટમાં શાળા શરૂ થયા પહેલા દિવસે જ તે સ્કૂલ વાન ચાલકો જે છે તે સંચાલકોએ પહેલા જ દિવસે સ્વૈચ્છિક હડતાલ પાડી છે. સ્કૂલ વાન સંચાલકોએ નિયત વિદ્યાર્થીઓને લઈ જવા ચાર્જ વધારવાની માંગ કરી છે. તમામ સ્કૂલ વાનના રજિસ્ટ્રેશનને સૂચના અપાઈ છે. તો જે સ્કૂલ વાન ચાલુ છે તેમાં નિયમો નેવે મૂકવામાં આવ્યા છે.
આજથી રાજ્યભરની અંદર સ્કૂલો છે તે શરૂઆત છે તે થઈ ગઈ છે. નવા સત્રની શરૂઆત થતાની સાથે જ જે રીતના ખાસ કરીને વાહન ચાલકો છે તેની મુશ્કેલી છે તેની અંદર વધારો છે તે થયો છે, કારણ કે આરટીઓ દ્વારા જે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન ની ઘટના બન્યા બાદ તંત્ર છે તે સફાળું જાગ્યું છે અને હવે સ્કૂલ વાનની અંદર બાળકોને લઈ જતા જે સ્કૂલ વાનના ચાલકો છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કઈ રીતની મુશ્કેલી છે અત્યારે, કઈ રીતની પરિસ્થિતિ
અત્યારે બહુ મુશ્કેલી છે, બધા વાહનવાળાને તકલીફ જ છે, કેમ કે 2 મહિનાથી સખત લોકો બેઠા છે બરોબર ઘરે, અને આ ચાલુ થતાં જ અમારા ઉપર જ મુશ્કેલ વધારે આવેલી છે. સ્કૂલવાળા કે આટલા છોકરા ભરો, 8 ભરો, આરટી વાળા કે 8 ભરો, બરોબર. ફીમાં વધારો નથી કોઈ વસ્તુનો, બરોબર. અમારે ક્યાં જવાનું અત્યારે, બરોબર.
અત્યારે, કઈ રીતની સ્થિતિ આજે પહેલા દિવસે?
પહેલા દિવસે અમે સખ્ત હડતાલ પાડેલી છે કે આ કંઈક નિર્ણય આવે, બરોબર. અમદાવાદમાં 14-12 છોકરાની પરમિશન છે તો અહીંયા કેમ નહીં? અમને ટેક્સી કરાવવા માટે તૈયાર જ છે, બરોબર. કાગળિયા તમામ અમારી પાસે તૈયાર છે, બરોબર. સ્કૂલ પ્રમાણે હાલવાય તૈયાર છે, પણ છોકરાની પરમિશન વધારે જોઈએ અને બાકડાની પરમિશન જડી છે.
ચોક્કસ મારી સાથે અન્ય સ્કૂલ વાહન ચાલકો છે. શું કહેશો, કેટલા વિદ્યાર્થીઓ તમે સ્કૂલ વાનની લઈને અંદર લઈને બેસાડીને આવતા હોવ છો? એવું પણ કહેવામાં આવે છે કે ઘેટા બકરાની જેમ સ્કૂલ વાન વાળા ભરે છે અને ક્યાંક અકસ્માત થાય તો બાળકોનું શું? આ સવાલ દરેક વ્યક્તિના મગજમાં આવતો હોય છે. કઈ રીતના જુઓ છો?
બધા લોકો એટલા છોકરા ભરી નથી આવતા. અમુક જ ગાડીવાળા કે જેની પાસે 15, 20, 20 છોકરા હોય છે. બાકી 12થી 14 છોકરા તો ગાડી ફૂલ થઈ જાય. બધા છોકરા મોટા હોય છે અમારે. અને મેઇન છે કે ભાઈ, અત્યારે જે પરમિશન છે 7 છોકરાની, તો 7 છોકરામાં અમારું ભેગું ન થાય.